મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકામાં વરસાદ પડ્યો છે તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં વિગતવાર જાણીશું. તો જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રના આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ડિપ્રેશન સિસ્ટમ બનેલી છે અને આ સિસ્ટમ છે તે મિત્રો ગુજરાતની નજીક આવી છે અને આ સિસ્ટમ છે તે મિત્રો હવે વધુ ગુજરાતની નજીક આવશે, એટલે કે સિસ્ટમનો ટ્રેક છે તે હવે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર જોવાઈ રહ્યો છે અને સિસ્ટમ છે તે મિત્રો જેટલી આગળ વધશે તેટલી નબળી પડતી જશે અને આ સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત ઉપર આવે ત્યારે લો પ્રેશર કે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તરીકે ગુજરાતની અંદર એન્ટર કરશે. તો સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના કાંઠે ટકરાય તેવી શક્યતા અત્યારે જોવાઈ રહી છે. તો આપણે જોઈશું કે સિસ્ટમ છે તે કઈ તરફ આગળ વધે છે. તો મિત્રો, આપણે મેપમાં જોઈએ તો સિસ્ટમ છે તે ઉત્તર દિશા તરફ આગળ વધશે અને જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે ત્યાં સિસ્ટમ આવશે અને જેટલી આગળ વધશે તેટલી સિસ્ટમ છે તે નબળી પડતી જશે અને તેનું અસ્તિત્વ છે તે ખોઈ દેશે, એટલે કે એકદમ નબળી પડી જશે. અને અત્યારે મિત્રો જે છે તે ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો ઉપર સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે, તેના કારણથી જે ઉત્તર ગુજરાત અને કચ્છના વાતાવરણ છે તે પણ ચોખ્ખું થશે અને ત્યાં પણ મિત્રો જે છે વરસાદમાં ઘટાડો જોવા મળશે. એટલે એવું નથી કે સાવ વરસાદ બંધ થઈ જાય, પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા પણ કદાચ જોવા મળી શકે છે, કેમ કે મિક્સ પવનો જોવા મળી રહ્યા છે, એટલે કે ભેજવાળા પવનો અને સૂકા પવનો બંને ફૂંકાઈ રહ્યા છે અને ભેજનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે સાતસો એચપી ઉપર, એટલે અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી પણ શકે છે, કેમ કે સિસ્ટમ છે તે હજુ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો નજીક આવશે, એટલે જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં ફરીથી જે વરસાદના વધારો થશે. તો મિત્રો, સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો જોઈ શકાય કે અત્યારે જે ઉત્તર ગુજરાત અને જે કચ્છના વિસ્તારો છે તેમાંથી વાદળો છે તે હવામાન ચોખ્ખું થઈ રહ્યું છે, એટલે કે વાદળો હટી રહ્યા છે અને જે હવામાન છે તે ચોખ્ખું થઈ રહ્યું છે. અને જે મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો પર હજુ પણ વાદળો જોવા મળી રહ્યા છે અને આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે સિસ્ટમ સક્રિય છે, એટલે કે જે ગુજરાતના આ વિસ્તાર છે તે આ વિસ્તારોની અંદર મિત્રો સિસ્ટમ સક્રિય છે અને તેના વાદળો ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે, એટલે કે જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જે છે તે અત્યારે વધારે અસર સિસ્ટમની જોવા મળી રહી છે. તો મિત્રો, જે ઘાટ વાદળો છે તે જોઈ શકાય કે જે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર વધુ ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે.
તો મિત્રો, જે ગાજવીજવાળા વાદળો છે તે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં જોવા મળી રહ્યા છે. એટલે કે આ વિસ્તારો છે ત્યાં આ ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. તમે મેપમાં જોઈ શકો છો કે આ વિસ્તાર છે ત્યાં ઘાટ વાદળો વધારે જોવા મળી રહ્યા છે અને આ વાદળો છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. તો મિત્રો, ચોવીસ કલાકની વરસાદની વાત કરીએ તો ચોવીસ કલાક દરમિયાન બસો ને ઓગણચાલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં મિત્રો સૌથી વધારે વરસાદ છે તે ભાવનગરના મહુવાની અંદર ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય મિત્રો ભાવનગરના તળાજાની અંદર ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય મિત્રો ભરૂચના ભરૂચની અંદર પણ જે છે તે બોતેર મિલીમીટર, એટલે કે ત્યાં પણ મિત્રો બે ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય ગાંધીનગરની અંદર પણ એકોતેર એમએમ, એટલે કે મિત્રો ત્યાં પણ બે ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો ઘણા તાલુકાની અંદર હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે અઢી ઇંચ સુધીના વરસાદ જે છે તે નોંધાયા છે. સિસ્ટમના ટ્રેકની વાત કરીએ તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે સિસ્ટમનો ટ્રેક છે તે હવે સૌરાષ્ટ્રના વિસ્તારોને જે છે તે તરફ આગળ વધી રહી છે સિસ્ટમ, એટલે કે જે સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તે તરફ, એટલે કે પોરબંદરના વિસ્તારો છે તે તરફ સિસ્ટમ છે તે આગળ વધી રહી છે. એટલે કે સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં આ સિસ્ટમ ટકરાઈ શકે છે અને મિત્રો આ સિસ્ટમ છે ત્યારબાદ નબળી પણ પડી જશે. તો મિત્રો આ તો હવામાન વિભાગ દ્વારા જે ટ્રેક આપવામાં આવ્યો છે તે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો આજે એકત્રીસ ઓક્ટોબર અને એકત્રીસ ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ હજુ પણ ચોવીસ કલાકની અંદર નોંધાઈ શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે છે. જ્યારે અમદાવાદ, ખેડા અને આણંદ આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ભારે વરસાદ પણ જોવા મળી શકે છે છૂટાછવાયા વિસ્તારોની અંદર. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર મિત્રો આજે થોડીક ઓછી શક્યતા છે. આજે આ વિસ્તારોની અંદર વરસાદનું જોર છે તે ઘટી શકે છે, પણ અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર છાટછૂટ અથવા હળવા ઝાપટા જોવા મળી શકે છે અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ ઝાપટું પણ એકલ દોકલ સેન્ટરની અંદર પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વધારે શક્યતા રહેશે અને આ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે માવઠું પણ જોવા મળી શકે છે. જ્યારે બાકીના સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જે છે તે જોવા મળી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ મિત્રો વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ જશે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ઝાપટા જોવા મળી શકે છે. તો આ હતી આજની અપડેટ. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.